ઉનાથી નવા સમાચાર આવી રહ્યા છે, નવા અપડેટ આવી રહ્યા છે. એન કે ગોસ્વામી જે ઉનાના PI છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્રીસમી ડિસેમ્બરના રોજ જે ઉનાની નજીક અહેમદપુરા જે ચોકી આવેલી છે ત્યાં એસીબી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા ને આ દરોડા દરમિયાન નિલેશ નામનો એક પ્રાઇવેટ વ્યક્તિ છે તેને એસીબી દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો અને તેની પૂછપરછ કરવામાં આવી હતી અને તેની જે મોબાઈલ છે તે મોબાઈલની તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ મોબાઈલમાંથી જે PI છે એન કે ગોસ્વામી તેમનું રેકોર્ડિંગ પણ સામે આવ્યું હતું ને ત્યારબાદ આ એન કે ગોસ્વામી અને જે ASI નિલેશ મૈયા છે એ આમ આ ત્રણેય જે નિલેશ નામના વ્યક્તિઓ છે આ ત્રણેય નિલેશ નામના વ્યક્તિઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારે આજે એન કે ગોસ્વામી અને ASI જે નિલેશ મૈયા છે તે બંને આ એફઆઈઆર થયા બાદ ફરાર થયા હતા અને ત્યારબાદ આ બંનેની શોધખોળ એસીબી દ્વારા લાંબા સમયથી કરવામાં આવી રહી છે. ત્યારે ગોસ્વામી જે PI છે તેમના જે ક્વાર્ટર છે તે ક્વાર્ટરને એસીબી દ્વારા આજે સીલ મારવામાં આવ્યો છે અને તેમની જે મુશ્કેલી છે તે મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. એસીબી ટીમ દ્વારા જે ચેકપોસ્ટ છે તે ચેકપોસ્ટના સીસીટીવી કેમેરા અને અન્ય જે તપાસ છે તે તપાસ પણ ધમધમાટ ચાલુ કરી દેવામાં આવી છે. એસીબી દ્વારા આ પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે PI છે, આ PI એન કે ગોસ્વામી છે તેમના ઘર ઉપર એસીબી દ્વારા જે તાળું છે તે તાળાને સીઝ મારવામાં આવ્યો છે. અનેકવાર આ જે એન કે ગોસ્વામી અને ASI જે નિલેશ છે એ અવારનવાર આ જે ચેકપોસ્ટ છે ત્યાં ભ્રષ્ટાચાર કરતા હતા ને ત્યારબાદ એસીબીને આ બાબતે જાણ થઈ હતી ને ત્યારબાદ એસીબી દ્વારા અહીંયા રેડ કરવામાં આવી હતી. ત્યારે રેડ દરમિયાન જે આ બંને પોલીસ કર્મીઓ છે તે ફરાર થયા હતા. ત્યારે એક એએસઆઈની વર્દી પણ બાવળ ઉપર લટકતી જોવા મળી હતી અને ત્યારબાદ આ જે બંને પોલીસ કર્મીઓ છે તે પોલીસ કર્મીઓ ફરાર છે, પરંતુ હાલ તો આજે ગોસ્વામી PI છે તેમને મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે.